Amreli જિલ્લાના બગસરા મુકામે જિલ્લા કક્ષાના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરાવી અને કરવામાં આવી. 78મા સ્વાતંત્ર્ય પર્વ સ્વાતંત્ર્ય દિનની જિલ્લા કક્ષાની ઉજવણી બગસરા ખાતે રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને સંપન્ન થઈ. બગસરા સ્થિત મેઘાણી હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મંત્રીશ્રીએ ધ્વજવંદન કરેલું હતું. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ બગસરાની ધરતી પરથી નાગરિકોને પ્રેરક ઉદ્બોધનમાં કહ્યું કે આઝાદીની આહલેખમાં ગુજરાતની ભૂમિનું અદકેરું પ્રદાન છે. રાજ્યની સ્વતંત્રતા માટે સઘળું ન્યોછાવર કરનાર મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર સાવરકર, શ્યામજી કૃષ્ણ વર્મા સહિત અનેક સ્વાતંત્ર્ય વીર સપૂતોના રાષ્ટ્ર માટેના યોગદાનને મંત્રીશ્રીએ વંદન કરેલા હતા. રાજ્ય સરકારના પ્રજાલક્ષી અભિગમના કારણે ગ્રામજનો, શહેરીજનો, ગરીબો, વંચિતો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો સૌ કોઈને વિવિધ યોજનાકીય લાભ મળી રહ્યા છે. આપણા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં જન જનને જોડવાનો ઉપક્રમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલો છે. તેમની પ્રેરણાથી આઝાદી કા અમૃત મહોત્સવ, મેરી મિટ્ટી મેરા દેશ, હર ઘર તિરંગા જેવા અભિયાનથી નાગરિકોમાં રાષ્ટ્ર પ્રથમ, નેશન ફર્સ્ટની ભાવના પ્રબળ બનેલી છે. તારીખ 8મી ઓગસ્ટથી શરૂ થયેલા હર ઘર તિરંગા અભિયાનમાં રાજ્યના કરોડો નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા. મંત્રીશ્રીએ ઉમેર્યું કે વડાપ્રધાનના વિકસિત ભારત @2047 એટલે કે 2047ના સંકલ્પને સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતની વિકસિત ગુજરાતની વિકસિત ભારતની નેમ છે. વડાપ્રધાનના આહવાનથી શરૂ થયેલા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત રાજ્યમાં માર્ચ 2025 સુધીમાં 17 કરોડ વૃક્ષો વાવી રાજ્યના હરિત કવચને વધારવાનો સંકલ્પ કરવામાં આવેલો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પરફોર્મ, રિફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્ર સાથે ભારત એ વિશ્વની ખૂબ ઝડપથી આગળ વધતી અર્થવ્યવસ્થા પણ બનેલું છે. વડાપ્રધાનના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે જ્ઞાન આધારિત બજેટ રજૂ કરી ગરીબ, યુવા, અન્નદાતા, નારી શક્તિના કલ્યાણને કેન્દ્રમાં રાખેલું છે. વડાપ્રધાન શ્રીએ શરૂ કરેલા ગરીબ કલ્યાણ હિતલક્ષી કાર્યોની પરંપરાને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ વધારી રહ્યા છે. આગામી સપ્ટેમ્બર માસમાં રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળાની 14મી કડી યોજાશે તેવું તેમણે જણાવેલું હતું. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા અને તમામ લોકોએ કાર્યક્રમનો લુત્ફ ઉઠાવેલો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમો તાલુકામાંથી પધારેલી અલગ અલગ શાળા અને સ્થાનિક શાળાઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલો હતો.